નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિધિ. વેધર એનાલિસિસમાં વાત કરવી છે કે ચોમાસું જે નિષ્ક્રિય બન્યું છે તે સક્રિય ક્યારે થવાનું છે, એટલે કે ચોમાસું જે નબળું પડ્યું છે તે હવે આગળ ક્યારે વધવાનું છે અને વાવણી લાયક વરસાદ છે તે ક્યારે પડવાનો છે. એટલે કે અમુક જે વિસ્તાર હતા 11 જૂને ત્યાં વરસાદ પડી ગયો, એટલે કે બે ચાર વિસ્તારને બાદ કરતાં બધી જગ્યા પર વાવણી હજુ બાકી છે. અમરેલી પંથકમાં વાવણી થઈ ગઈ છે, પરંતુ હજુ ઘણા બધા વિસ્તાર બાકી છે કે જ્યાં વાવણી થવાની બાકી છે. ધીમે ધીમે ચોમાસું જે ઉપર આવી રહ્યું હતું તે ક્યાંક નિષ્ક્રિય બનતા તે પાછું ધકેલાયું, એટલે કે 19 જૂનની આસપાસ, એટલે કે હવે 3 દિવસ પછી ચોમાસું પાછું સક્રિય થવાનું છે. અત્યાર સુધી ચોમાસું નબળું પડ્યું હતું, એટલે કે હવે વિંડીના માધ્યમથી પહેલાં એ સમજીએ કે ચોમાસું છે જે ધીમી ગતિએ હવે પાછળ ધકેલાઈ રહ્યું છે. જે ઠંડા પવનો છે તે એક પછી એક ઉપર આવી રહ્યા છે. અત્યારે ગુજરાતની અંદર કોઈ જાતની જે સિસ્ટમ છે તે સક્રિય થયેલી નથી દેખાતી. આ સાથે જ ગુજરાતની અંદર હજુ પણ ક્યાંય જે વરસાદ છે તે નથી દેખાતો, ખાલી જે પવન છે તે જ દેખાઈ રહ્યો છે. એટલે કે હળવાથી મધ્યમ વરસાદની જે આગાહી કરવામાં આવી હતી તેમની વચ્ચે ખાલી હવે વાતાવરણમાં જ પલટો જોવા મળી રહ્યો છે. આ સાથે જ અનેક એવા વિસ્તારો છે કે જ્યાં વરસાદ પડવાની હવામાન વિભાગે આગાહી કરી છે. એટલે કે ક્યાંક ને ક્યાંક જે અલગ અલગ જે વિસ્તાર છે કે ત્યાં ચોમાસાનો પ્રારંભ થઈ ગયો છે. કર્ણાટક, કેરળથી ચોમાસું છે તે આગળ વધી રહ્યું છે. એ પછી આપણે આઈએમડીના માધ્યમથી એ સમજીએ કે 16 તારીખે કઈ કઈ જગ્યા પર વરસાદ પડવાની હવામાન વિભાગે આગાહી કરી છે. અને એમની અંદર હવે એ જોવાનું છે કે ગઈકાલે એટલે કે શનિવારે એવા કયા વિસ્તારો હતા કે જ્યાં વરસાદ પડવાની હવામાન વિભાગે આગાહી કરી હતી. ત્યારે અમદાવાદ સહિત એવા ઘણા બધા વિસ્તારો હતા કે જ્યાં હવામાન વિભાગે વરસાદની આગાહી કરી હતી. 25 એવા વિસ્તારો હતા કે જ્યાં હવામાન વિભાગે વરસાદની આગાહી કરી હતી. એમની અંદર અમદાવાદ, સુરેન્દ્રનગર હોય કે પછી આણંદ હોય, વડોદરા હોય, આ બધા એવા વિસ્તારો હતા કે જ્યાં હવામાન વિભાગે આગાહી કરી હતી. આ સાથે જ હવામાન વિભાગે જે આગાહી કરી હતી એ મુજબ સુરેન્દ્રનગર, અમદાવાદ, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, પંચમહાલ, દાહોદ, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી અને આ સાઈડના જે સૌરાષ્ટ્રનો જે પટ્ટો છે તેમાં પણ હળવાથી મધ્યમ વરસાદની જે આગાહી કરવામાં આવી હતી તે હળવોથી મધ્યમ વરસાદ ત્યાં પડ્યો હતો. આ સાથે જે ઉત્તરનો જે ભાગ છે ત્યાં એક મહીસાગરને બાદ કરતા બધી જગ્યા પર વરસાદ પડ્યો હતો. ત્યારે હવે એ જોવાનું છે કે 16 તારીખે હવામાન વિભાગે કઈ કઈ જગ્યા પર કયા કયા એવા વિસ્તારો છે જ્યાં વરસાદની આગાહી કરી છે. એમની અંદર હવે જોવાનું છે કે છૂટાછવાયા વરસાદની હવામાન વિભાગે ક્યાં ક્યાં આગાહી કરી છે. તેમાં અમદાવાદનો જે પટ્ટો છે, એટલે કે ક્યાંક ને ક્યાંક અલગ અલગ જગ્યા પર જે વરસાદની આગાહી કરવામાં આવી છે તેમાં હવામાન વિભાગે જે આગાહી કરી છે તે મુજબ ગાજવીજ સાથે ઘણા બધા એવા વિસ્તાર છે કે જ્યાં વરસાદ પડવાની સંભાવના હવામાન વિભાગે વ્યક્ત કરી છે. એમની અંદર જે દક્ષિણનો પટ્ટો છે ત્યાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. એટલે કે નવસારી હોય, તાપી હોય, ડાંગ હોય, વલસાડ, દાદરાનગર હવેલી હોય, દમણ હોય કે પછી નર્મદાનો જે પટ્ટો છે, આટલા જે વિસ્તાર છે કે ત્યાં હવામાન વિભાગે વરસાદની આગાહી કરી છે. હળવાથી મધ્યમ વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. આટલા વિસ્તારની અંદર સુરતને બાદ કરતા, ભરૂચને બાદ કરતા આટલા વિસ્તારમાં હવામાન વિભાગે વરસાદની આગાહી કરી છે. આ સાથે જ વડોદરા, છોટાઉદેપુર, દાહોદ અને પંચમહાલ જે આ ચાર જિલ્લા છે ત્યાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. અને એ ઉપરાંત સૌરાષ્ટ્રની અંદર જ્યાં દરિયાકાંઠાનો જે વિસ્તાર છે, ગીર સોમનાથ, આ જગ્યા પર છૂટાછવાયા હળવાથી મધ્યમ વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. આજની આગાહી છે કે જે આટલા વિસ્તાર છે ત્યાં હળવોથી મધ્યમ વરસાદ પડી શકે છે. આ સાથે જ 2 દિવસ પહેલા એટલે કે અમરેલી અને ભાવનગરની અંદર હવામાન વિભાગે આગાહી કરી હતી, પરંતુ એ દરમિયાન હવે ગીર સોમનાથ બાકી રહ્યો છે કે જ્યાં વરસાદ પડવાની હવામાન વિભાગે આગાહી કરી છે. એટલે કે ધીમે ધીમે ચોમાસું છે તે હવે સક્રિય બનવા તરફ આગળ જઈ રહ્યું છે. અને એમની સાથે હવે એ પણ જાણીશું કે ગઈકાલે ઘણા બધા એવા વિસ્તાર હતા કે જ્યાં વરસાદ પડ્યો હતો. આગામી હજુ 4 દિવસ પણ ગુજરાતમાં હવામાન વિભાગે વરસાદની આગાહી કરી છે. ત્યારે 16 જૂનની વાત કરવી છે. 16 જૂને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના અનેક જગ્યા પર હવામાન વિભાગે વરસાદની આગાહી કરી છે, જેમાં દક્ષિણ મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. જેમની અંદર પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરા નગર હવેલી અને આ સાથે જ ગીર સોમનાથમાં પણ વરસાદ પડવાની આગાહી કરી છે. 17 તારીખે એટલે કે આવતીકાલે 17 જૂનના રોજ દક્ષિણ ગુજરાતના ભરૂચ હોય, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી અને સૌરાષ્ટ્રના ફરી એક વખત અમરેલી અને ભાવનગર પંથકમાં વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. જે રીતે નૈઋત્યના ચોમાસાએ હવે દસ્તક દઈ દીધી છે, ત્યારે આગામી 4 દિવસ સામાન્યથી મધ્યમ વરસાદની હવામાન વિભાગે જે આગાહી કરી છે તેમાં ઘણા અનેક એવા વિસ્તારો છે કે જ્યાં વરસાદ પડી શકે છે. અને હવે 4 દિવસ નહીં પણ 3 દિવસ પછી એટલે કે 19 તારીખે ચોમાસું છે તે ફરીથી સક્રિય થવાનું છે અને બધી જ જગ્યા પર વાવણી લાયક વરસાદ પણ થવાનો છે. તમને અમારો આ અહેવાલ કેવો લાગ્યો કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. નમસ્કાર.